જય ભીમ, નમો બુદ્ધાય. નિવૃત્ત આઈપીએસ અધિકારી રમેશ સવાણી સાહેબની કલમે લખાયેલ પોસ્ટમાંથી, પ્રમુખ સ્વામી સ્મૃતિ મંદિરમાં જે સંકલ્પ કરો તે પૂરા થાય છે. કોઈ પણ મંદિર, મસ્જિદ, ચર્ચમાં જવાથી સંકલ્પ સિદ્ધિ થતી નથી. સંકલ્પ ત્યારે સિદ્ધ થાય જ્યારે માનવી પરસેવાથી નાય, આયોજનબદ્ધ પરિશ્રમ સંકલ્પ સિદ્ધ કરે છે. જેમાં સાકર સાકર બોલવાથી મોઢું મીઠું થતું નથી, તેમ મંદિર, મસ્જિદ, ચર્ચમાં જવાથી સંકલ્પ સિદ્ધ થતા નથી. હા, ત્યાં ઘોંઘાટ ન હોય તો મનને થોડીક શાંતિ થાય, એ 100%ની વાત છે. પણ જો કોઈ એવું કહે કે ફલાણી જગ્યાએ જવાથી શાંતિ મળે કે સંકલ્પ સિદ્ધ થાય છે, તો માનવું કે તે શ્રદ્ધાનો, અંધશ્રદ્ધાનો વેપાર કરે છે. લોકોને પોતાના સ્વાર્થ માટે અવળા રસ્તે દોરે છે. તે છળકપટ કરે, પ્રપંચ કરે છે. તારક મહેતાના ઉલ્ટા ચશ્મા ટીવી સિરિયલના જેઠાલાલ એટલે કે દિલીપ જોશી કહે છે, જ્યારે દિલીપ જોશી સારંગપુર આવી અને ધર્મમાં ઢીકા મારવાની જે એક કોશિશ કરે છે ને, ધર્મના જે ઠેકેદારોને અને જે લોકો ધર્મમાં આસ્થા રાખે છે એ લોકો વચ્ચે વર્ગ વિગ્રહ ઊભો કરાવવાની વાત કોણ કરે છે? જેઠાલાલ દિલીપ જોશી. આજે અહીં સાળંગપુર ખાતે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના સ્મૃતિ મંદિરમાં ગુરુજનોનો લાભ હમણાં મેં લીધો. આવું કોણ કહે છે? દિલીપ જોશી. આ પ્રમુખ સ્વામી મહારાજનું સ્મૃતિ મંદિર છે, એ શાંતિનું સ્થાન છે, શ્રદ્ધાનું સ્થાન છે અને અહીં જે કંઈ સંકલ્પ આપ કરો તે પૂરા થાય છે, આવું દિલીપ જોશી કહે છે. તો આપ સૌને વિનંતી છે કે આપ જ્યારે પણ સારંગપુર આવો ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ સ્મૃતિ મંદિરમાં જે ગુરુજનનો લાભ છે એ આપ અવશ્ય લો. આપના જે કંઈ સંકલ્પ છે તે અહીં ખરેખર પૂરા થાય છે. સારંગપુરમાં હનુમાનજીનું મંદિર પ્રસિદ્ધ છે. આજે ભલે આપણે કોઈ ધર્મને ઊંચો નીચો ગણાવતા નથી, પણ આજે સારંગપુરનું નામ પડે ને એટલે હનુમાનજી મહારાજ યાદ આવે. કોઈ બી વ્યક્તિને તમે પૂછો સારંગપુર તો કે હનુમાન મંદિર, આવું હરેક વ્યક્તિના મોઢે હોય છે. ત્યાં રોજે હજારો શ્રદ્ધાળુઓ જાય છે. આજે હનુમાનજીના મંદિરે દર્શન કરવા હજારો શ્રદ્ધાળુઓ ત્યાં જાય છે. એ ટ્રાફિકને બાજુમાં આવેલ પ્રમુખ સ્વામી એ ટ્રાફિકને બાજુમાં આવેલ પ્રમુખ સ્વામી સ્મૃતિ મંદિર તરફ વાળવા ટીવી સિરિયલના જેઠાલાલને કામે લગાડ્યા છે. કોણે? જે પ્રમુખ સ્વામી મંદિરના જે કોઈ ટ્રસ્ટી હશે કે એના જે સ્વામી છે, જે કંઈ હોય એણે જેઠાલાલને કીધું કે તમે આ લોકોને અહીંયા આ બાજુ વાળો, આ જે હનુમાનજી મંદિર તરફ જે ભીડ જાય છે ભીડ આ બાજુ આવવી પડે. એનો સીધો જ ધ્યેય, સીધી જ તમને કહું નિશાન એની ઉપર છે. બીએપીએસના પ્રિયદર્શન દાસ સ્વામી પ્રમુખ સ્વામીના અંગત મદદનીશ હતા. તેમણે પ્રમુખ સ્વામી ઉપર પુસ્તક લખ્યું છે અને કીર્તન લખેલા છે. પ્રિયદર્શનદાસ સ્વામીએ 22 ઓક્ટોબર 2013ના રોજ 17 પેજની પોતાના સ્વહસ્તાક્ષરમાં ફરિયાદ કરી હતી. તેમાં પ્રમુખ સ્વામી અને બીજા સંતોએ કઈ કઈ જગ્યાએ કઈ કઈ તારીખે સજાતીય સંબંધ કરેલ તેની વિસ્તૃત હકીકત દર્શાવી હતી. આવું કોણે? એના જ પ્રમુખ સ્વામીના અંગત મદદનીશે આવો કાયદેસર લેખ લેખા છે. આ કોઈની મોઢે બોલેલ વાત નથી, પોતાની ભેગા રહેનાર પ્રિયદર્શનદાસ સ્વામીએ લખ્યું છે. પ્રમુખ સ્વામીએ પોતાનું સિમેન પીવા માટે પ્રિયદર્શનદાસને ફરજ પાડી હતી અને કહ્યું હતું કે આ તો ગુરુનું અમૃત કહેવાય, આ પીવાથી આપણામાં રહેલા કામદોષોનું નિવારણ થાય. ગુરુ જે આજ્ઞા કરે એમાં શંકા કરીએ તો મોક્ષ ન મળે. જો તારે મોક્ષ પામવો હોય તો તારે મોક્ષના દાતા ગુરુની આ રીતે સેવા કરવી પડશે. તારી સાધનાનો આ પણ એક ભાગ છે. બ્રહ્મ અગ્નિમાં સર્વસ્વ હોમવું એ તારું કર્તવ્ય છે. તું મને જેટલો નિર્દોષ જાણીશ એટલો તું નિર્દોષ થઈશ. આ ક્રિયામાં જેટલો સહકાર આપીશ એટલા તારા દોષ ટળશે. અમદાવાદ શહેર પોલીસે આ અરજી ઘટના સાળંગપુરમાં બની હતી તેમ કહી અમદાવાદ ગ્રામ્યને મોકલી હતી, જેની કોઈ તપાસ હાલ થઈ નથી. તે સૂચવે છે પ્રિયદર્શનદાસ સ્વામીએ પોતાનો નાર્કો ટેસ્ટ કરાવવા લેખિત ખાતરી આપી છતાં પોલીસે ભીનું ખંકેલી લીધું. નાર્કો ટેસ્ટ એક એવી વસ્તુ છે કે કોર્ટ પરમિશન આપે ને તો જ તમે તમારો નાર્કો ટેસ્ટ કરી શકો, પણ કોઈ વ્યક્તિ જો એની પોતાની બાહેંધરી ઉપર નાર્કો ટેસ્ટ કરાવવા માગે તો કદાચ કરી સરકાર પરમિશન આપે, કોર્ટ પરમિશન આપે. તો પોલીસે એને નાર્કો ટેસ્ટ કરાવવા દીધું નહીં. નાર્કો ટેસ્ટ કયા બાબતે કરાવવાનું હતું કે હું જે કાંઈ બોલું છું એ સત્ય 100% છે અને નાર્કો ટેસ્ટ થાય એટલે વ્યક્તિ સત્ય જ બોલે. આવો મારું માનવું છે અને મને અનુભવ તો કાયદાકીય રીતે કાયદાને જાણી જાણીને ઘણો થઈ ગયો છે, એટલે હું પોતે કહું છું કે નાર્કો ટેસ્ટ કરાવે એ વ્યક્તિ પછી સત્ય જ બોલે.
સવાલ એ છે કે પ્રિયદર્શનદાસ સ્વામીના હસ્તાક્ષરમાં લખેલી ફરિયાદ સોશિયલ મીડિયામાં ફરે છે, તેને અદૃશ્ય કરવા મહંત સ્વામી કેમ સંકલ્પ કરતા નહીં હોય? મહંત સ્વામીની વિરુદ્ધ જે પ્રિયદર્શનદાસ સ્વામીએ જે લખ્યું છે તો એને અદૃશ્ય કરી નખાય ને. તમે જે મંદિરે જાઓ અને તમે સંકલ્પ લ્યો ને સંકલ્પ તમારા પૂરા થતા હોય તો પછી આ તમારી વિરુદ્ધમાં જે બોલે છે એને અદૃશ્ય કરી નખાય ને, એવું કેવું છે. તેને અદૃશ્ય કરવા મહંત સ્વામી કેમ સંકલ્પ કરતા નહીં હોય? કદાચ સંકલ્પ કર્યો હોય તો તે અદૃશ્ય કેમ થતી નથી? આવા પ્રશ્નો સાહેબ કરે છે. જો પ્રમુખ સ્વામી સ્મૃતિ મંદિરમાં જઈને સંકલ્પ કરવાથી પૂર્ણ થઈ જતા હોય તો ટીવી સિરિયલના કલાકારો પાસે પ્રચાર કરાવવાની શી જરૂર પડે? ત્યાં પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી બેસીને સંકલ્પ કરે કે સ્વામિનારાયણના તમામ ફાટાઓ એક થઈ જાય. હકીકતમાં તો સાધુ સંતોનું હોય કે માનવ માનવ એક સમાન, હરેક વ્યક્તિને સમાનતા અને બંધુતાથી દરેક વ્યક્તિ એકબીજાને જોઈએ, એવું જ ધર્મનું તો એવું જ હોય, એવું જ કેવું હોય કે ભાઈ હરેક વ્યક્તિ ભાઈ બહેન થઈને રહે. પણ હાલ એવું હોતું નથી. ત્યાં પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી બેસીને સંકલ્પ કરે કે સ્વામિનારાયણના તમામ ફાટાઓ એક થઈ જાય અને તમામ ગુજરાતીઓ સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો બની જાય, તો શું એ સંકલ્પ સિદ્ધ થશે ખરી? હવે મારે જેઠાલાલને કહેવું છે કે જેઠાલાલ, તમે ટીવી સિરિયલના મોટા હીરો છો, તો તમે ગુજરાતમાં આવી અને સાળંગપુર એવા આસ્થાનું ધામ છે, લોકો કેટલી હનુમાનજી ઉપર, પ્રમુખ સ્વામી ઉપર આસ્થા રાખીને બેઠા છે, તો તમે એકને ઊંચ ને એકને નીચ ગણાવીને જાઓ છો, આ બાજુ વળો ને આ બાજુ રહેવા દ્યો, આ કેટલા અંશે યોગ્ય છે? તો આજે હું જે ભક્તો છે એને જ ખાસ કહેવા માગું છું, તમને આ લોકો છે ને દૂ બનાવે છે, તમારી આંખોમાં ધૂળ નાખે છે. તમે જ્યાં સુધી આ લોકોને નહીં સમજો ને ત્યાં સુધી તમારી પ્રગતિ નથી. સમાજની અંદર હિન્દુ મુસલમાન, જ્ઞાતિ જાતિ ધર્મના જે વાડા ઊભા કરીને જે લોકોને અંદરો અંદર કપાવવાની જે કોશિશ થાય છે ને, એનો એક આ મોટો નુસ્ખો છે. એટલે સમાજના લોકોને હું વિનંતી કરું છું કે આવા લોકોથી દૂર રહો અને આવા લોકોની વાતોમાં ન આવવા વિનંતી કરું છું. જય ભીમ.